કોઈનો? છે અમારા યંગ કપલ કાકા ને કાકી. અને ૭૦૦ વર્ષ જૂનું આ ઐતિહાસિક કાનેટી હનુમાન દાદાનું મંદિર છે. અહીંયા ફોટોશૂટ માટે બે દેરાણી જેઠાણી બેહી ગયા છે. કેવો ફોટો પાડવો છે? આડો પાડવો છે કે ઊભો? તો આ સુપર એટમોસ્ફિયર છે ખરેખર. આપણે ઓલા ગીરના જંગલમાં ફરતા હોય અને રાહ જોવી છે કે કદાચ કોઈ જાનવર મળી જાય અમને અહીંયા. મારા મેન પ્લેયર આવી ગયા છે દાવમાં, કૃષ્ણ આવી ગયા છે, જોવી શું કરે છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય માતાજી અને હર હર મહાદેવ. તો આજે છે તારીખ 7 જુલાઈ ને 2024 ને રવિવાર. તો બધાનું સ્વાગત છે આજના સન્ડેના વ્લોગમાં. જય સ્વામિનારાયણ માસી, શું વાંચો છો? વચનામૃત વાંચે છે ને બા શું જોવો છો? બા જો કાલનો vlog જોવે છે.
પ્રોગ્રામ.
પ્રોગ્રામ, ઓકે. બા પ્રોગ્રામ કે છે. નારવભાઈ જો, ઓહો, મોજ મોજ, સન્ડે મોજ. ઓકે, કઈ વાંધો નહીં. ચાલો હું જઉં છું સેવિંગ કરાવવા માટે, મળું પછી તમને.
તો આ આજે હતી અષાઢી બીજ અને અષાઢી બીજ નિમિત્તે સુંદર મજાની શોભાયાત્રા નીકળી હતી. તો બધાને અષાઢી બીજની હાર્દિક શુભકામનાઓ.
ફાઇનલી આપણે ગયા હતા સેવિંગ કરાવવા માટે, પણ અહીંયા બહુ જ ભીડ હતી એટલે ઘણા વર્ષો પછી આપણે હાથે જ સેવિંગ કરી નાખ્યું છે અને ઘણા સમય પછી આપણે ક્લીન સેવ કર્યું છે. નવો શર્ટ પહેરી લીધો છે. નવો શર્ટ પહેરવાનું કારણ એ છે કે અત્યારે આપણે ગુજરાતી જોક્સનો વિડીયો શૂટિંગ કરી રહ્યા છીએ. ચાલો શૂટિંગ થઈ જાય પછી તમને મળીએ. વાગ્યા છે બપોરના 12:45 અને બધાએ જમી લીધું છે, પણ અમારા માટે આજે મારે બનાવવાનું છે મકાઈનું શાક અને એની આખી રેસીપી આપણી આ ચેનલમાં આવવાની. જોઈ લો, બધી તૈયારી થઈ ગઈ છે. ચાલો આખું શાક બની જાય પછી તમને બતાવીએ કે કેવું બન્યું છે મકાઈનું શાક. તો ફાઇનલી જોઈ લો, આપણું શાક બની ગયું છે, એકદમ સુપર છે અને આખી રેસીપી મસ્ત બન્યું છે ધાબા સ્ટાઇલ. ચાલો બેસી ગયા છે જમવા. જમવામાં છે રોટલી, મસાલાવાળું દહીં અને એકદમ લસણિયા સ્ટાઇલ, ધાબા સ્ટાઇલ આખું મકાઈનું શાક બની ગયું છે. ચાલો જમવા. કેવું લાગ્યું આરવભાઈ શાક?
મસ્ત બન્યું છે.
ભાઈ બધું શાક ખાલી થઈ ગયું છે, જમાવટ પાડી દીધી નહીં આરવભાઈ? ઘણા દિવસે એકચ્યુઅલી ઘણા દિવસે આજે આ મકાઈનું શાક બનાવ્યું ને એકદમ સુપર બન્યું હતું. ચાલો હવે જમી લીધું છે અને થોડું ઘણું બાકી છે. વાગ્યા છે બપોરના 4:45 અને ક્રિકેટ ચાલુ છે. આરવભાઈ આઉટ કરી શકે છે કે નથી કરી શકતા? અને અહીંયા જોઈ લો, અમારા બ્લૂટૂથ ડીજે કૃષ્ણા બેઠા છે. અહીંયા બ્લૂટૂથ સ્પીકર ચાલુ છે. સરસ મજાનું ગીત ગોતી રહ્યા છે કે કયું ગીત વગાડું. ચાલો બધા ક્રિકેટ રમવા માટે. એટલે અમારા મેન પ્લેયર આવી ગયા છે દાવમાં, કૃષ્ણ આવી ગયા છે. જોવી શું કરે છે. ચાલો આઉટ થાય છે કે નહીં? એ હા હા, રમી રમી આરવ, મમ્મીને આઉટ નથી કરી શકતો.
અને સ્લો બોલ જ એલાઉડ છે, ફાસ્ટ બોલ એલાઉડ નથી. એટલે આરવભાઈ બોલિંગ કરી રહ્યા છે. જોવી, આઉટ આઉટ, ડાયરેક્ટ અડી ગયું, ડાયરેક્ટ અડે એટલે આઉટ છે. કઈ વાંધો નહીં, વેલ પ્લેડ. તમને વર્લ્ડ કપમાં સિલેક્ટ કરવામાં આવ્યા છો, ચિંતા ન કરતા. ચાલો, કૃષ્ણ આઉટ થઈ ગઈ છે, મારો દાવ છે. જોવી હું કેવું રમું છું. હા, એમ આઉટ ન થવું કઈ. હે,
અચ્છા બચ્ચા.
ચાલો, એ એ એ આઉટ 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 આઉટ. ચાલો, આરવનું બેટિંગ આવી ગયું. જોઈ હવે આરવ, ફર્સ્ટ બોલ, એક જ બોલ નો ગરાક છું તું તો. એ આઉટ. તો ગરમા ગરમ ચા બની ગઈ છે. ચાલો બધા ચા પીવા માટે. અને ચાની સાથે નાસ્તો આપણે ઓલું તીખા મીઠા મિક્સ લાવ્યા છે ને, એ લાવો ચવાણું બાલાજીનું મસ્ત, આની યાર મજા આવશે. તો ચાલો બધા ચા અને નાસ્તો કરવા માટે. અને હવે જઈએ છીએ મેલડીમાં દર્શન કરવા માટે. એઝ યુઝ્યુઅલ આપણે દર રવિવારે જઈએ જ છીએ, પછી ક્યાં જઈએ છીએ ખબર નથી, તમે બ્લોગમાં બન્યા રહેજો. આયા પપ્પા નાસ્તો લાવ્યા, શું લાવ્યા કહી દે સાચો હોય તો.
હા, જોકા પાવ, ફાફરી કાકો, ફાફરી કાકો, શું કહેવાય અને
બસ બે ત્રણ આઈટમ જ હોય.
ચોળા.
લો, મેં શું કીધું તું? ચોળા ફળી છે કીધું તું ને, તો ચોળા ફળી આવી ગઈ છે. હાલો બધા ચોળા ફળી ને ચટણી ખાવા માટે.
પપ્પા,
આપણી ચોળા ફળી આવી ગઈ છે ને, મેન આ ચટણી છે. હારું તીખી છે કે ગળી છે?
એકદમ મસ્ત.
એકદમ મસ્ત છે ને. <laughs> અમે જાતા હતા બહાર ને પપ્પા નાસ્તો લઈને આવી ગયા છે. હાલો બધા ચોળા ફળી ખાઈ લઈ. બીજું કેવી રે ચોળા ફળી? ચવાણી ને? હે પોચી છે ને માસી તમારે ચવાણી નહીં? જો ખરેખર એકદમ મસ્ત છે ને ચટણી બહુ મસ્ત છે. મેન તો નાગરની ચોળાફળી, સુરેન્દ્રનગર આર્ટ્સ કોલેજની બહાર આ નાગરની ચોળાફળી ઊભી રહ્યા. મેં તો પહેલી વાર ટ્રાય કરી, ખરેખર ભાવે વ્યાજબી છે અને એકદમ સુપર ચોળાફળી છે, મસ્ત ટ્રાય કરવા જેવી.
તો મેલડીમાં એ દર્શન કરી લીધા હતા અને તમે અત્યારે જે નજારો જોઈ રહ્યા છો તે છે સુરેન્દ્રનગરની ભોગાવો નદી.
મેલડીમાં દર્શન કરી લીધા છે અને હવે જઈએ છીએ વઢવાણની અંદર આવેલ કાનેટી હનુમાન દાદાના દર્શન કરવા માટે. એટમોસ્ફિયર છે સુપર, ઝરમર ઝરમર ધીમો ધીમો વરસાદ આવી રહ્યો છે. ચાલો આગળ જઈને તમને દર્શન કરાવું કાનેટી હનુમાન દાદાના. ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ શ્રી કાનેટી હનુમાન દાદાના દર્શન કરવા માટે. સુરેન્દ્રનગરથી અંદાજે 10 કિલોમીટર જેવું થતું હશે, 10-12 કિલોમીટર. અને આ જોઈ લો, કાનેટી હનુમાન દાદાનું મંદિર છે અને અંદર આખું મંદિર છે. ચાલો તમને દર્શન કરાવું હનુમાન દાદાના.
ઘણા વર્ષો પછી હું આ દર્શન કરવા આવ્યો તો આ મંદિરે. મને તો યાદે નથી, કદાચ હું 5-6 વર્ષનો હોઈશ ત્યારે આ મંદિરે દર્શન કરવા આવ્યો હતો. અને ખરેખર સુરેન્દ્રનગર આવો તો આ મંદિરે અચૂક ને અચૂક દર્શન કરવા આવજો. તમને એકદમ આમ પગ મૂકતા જ આપણને એમ થાય કે આપણે દુનિયાની બહાર આવી ગયા છીએ, એટલો તમને શાંતિનો અનુભવ થશે અહીંયા. અત્યારે તમે જે દર્શન કરી રહ્યા છો તે છે શ્રી કાનેટી હનુમાન દાદાના. જય હનુમાન દાદા, જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીસ તેહુ લોક ઉજાગર. હનુમાન દાદા બધાની રક્ષા કરે.
મજાના દર્શન આપણે હનુમાન દાદાના કરી લીધા છે અને એકદમ શાંતિવાળું એટમોસ્ફિયર છે. જોઈ લો, આ મંદિરની પાછળની જગ્યા છે, જોઈ લો, એકદમ ગ્રીનરી છે. આપણે કોઈ જંગલ કે કોઈ ગીરના એરિયામાં આવી ગયા ને એવું તમને ફિલિંગ થાય, કારણ કે ગામની થોડુંક દૂર છે સુરેન્દ્રનગરથી આગળ વઢવાણ, અને વઢવાણથી પણ મારા ખ્યાલથી 5-6 કિલોમીટર થાય છે. અને 700 વર્ષ જૂનું આ ઐતિહાસિક કાનેટી હનુમાન દાદાનું મંદિર છે અને શનિવારે તો ઘણા ભક્તો અહીંયા આવે છે. તો ચાલો હવે આગળ જઈએ. આરાવ અંદર નહીં રમવાનું. દર્શન કરી લીધા છે ને હવે મંદિર ફરતું એક સરસ મજાનું આખું ગ્રીનરી વાળું ગાર્ડન જેવું છે. હવે બધા નીકળ્યા છે ફરવા, જોઈ લો બધા અહીંયા હાજર છે totally. Kartikbhai, how are you? Good evening.
હા, good
Good night.
ના
આ શું કરે, ઝાડ ઉપર ચડવાનું છે એમને? લિઝાર્ડ છે ને, એ તો બહુ સારી ટેસ્ટી હોય, કઈ વાંધો નહીં. ચાલો, અહીંયા કૂવો લાગે છે, વર્ષો જૂનો કૂવો છે, જોઈ લો.
અવાજ ગુંજે છે.
ઓહો હો, જમાવટ છે, જોઈ લો. જોજો કોઈનો પડઘો પાછો પડે છે કોઈનો? રવા દો, અંદર કોઈ ખૂતું હોય ને હુવા દો, હુવા.
નથી, પાછા અવાજ નથી આવતો.
પાછો નથી આવતો ને? એકચ્યુઅલી પાણી
તો જ આવે.
અહીંયા ફોટોશૂટ માટે બે દેરાણી જેઠાણી બેહી ગયા છે. કેવો ફોટો પાડવો છે? આડો પાડવો છે કે ઊભો પાડવો છે કે કૂવામાં જઈને પાડવો છે, કૂવાની બહાર પાડવો છે?
તમને અમારે કુવા.
હા, કાકા આવી ગયા. હાલો કાકા, ફોટો પાડવાનો છે. જય સ્વામિનારાયણ. કેવી જગ્યા?
અમે તો અહીંયા મોટા થયા છીએ.
મોટા થયા છે. હાલો કાકાનો એક ફોટો પાડી લઈએ આપણે. છે અમારા યંગ કપલ, કાકા ને કાકી. ઓકે, ચાલો, જો બધા ફોટો શૂટ કરી લીધા છે સરસ મજાના, અને બહુ સુપર એટમોસ્ફિયર છે ખરેખર, અને એકદમ શાંત એરિયા છે. અહીંયા કોઈ પણ જાતનો ટ્રાફિકનો ઘોંઘાટ નથી. એટલે સુરેન્દ્રનગર કે વઢવાણ આવો તો આ કાનેટી હનુમાન દાદાના દર્શન કરવા આવવાનું ભૂલતા નહીં. પેલા ગીરના જંગલમાં ફરતા હોય અને રાહ જોવી છે કે કદાચ કોઈ જાનવર મળી જાય અમને અહીંયા, પણ કોઈ જાનવર મળતું નથી. હા, એ તો છી, આપણે તો છી જ તે, આપણે આદિ માનવ તો હતા જ તે પહેલાથી. પણ કઈ વાંધો નહીં, સુપર એટમોસ્ફિયર છે અને સરસ મજાની આપણે હનુમાન દાદાના મંદિરની બહાર અત્યારે આ એક સરસ મજાનું આખું કહેવાય ને, હે જાત્રા.
યાત્રા કરી રહ્યા.
જાત્રા આપણે આમ તો પ્રદક્ષિણા ન કરી શકીએ, મોટી મોટી જાત્રા એવું નથી કરતા, પણ આ નાની નાની જાત્રા એવું ચાલુ છે.
પછી થઈ ગયો હતો મંદિરમાં આરતીનો સમય, તો ચાલો આરતીનો લાભ લઈએ.
વરન વિરાજ સુબેસા, કાનન કુંડલ કુંચિત કેસા, હાથ વ્રજ ઓર ધ્વજા બિરાજે, કાંધે કુંજ જલે ઓ સાજે, સુવન કેસરી નંદન તેજ પ્રતાપ મહાજગવંદ.
2 hours later.
આરવભાઈ ને શેટીનો સ્ક્રૂ વાગી ગયો. આરવભાઈ, બહુ દુખાય છે?
આ.
અને હાલો સોફ્રોમાઇઝિન લગાડ દો, મટી જશે હો. મર્દ કો દર્દ નહીં હોતા.
મમ્મી, પાકો લગાઈ કર ને આવા કરતા લુ સાકે કાકો ગેકો લગાઈ કર.
આમાં આટલું વાગ્યું એમાં.
ગેકો નહીં, ના ના, ખાલી વો બહુ બોલશે.
ये भगवान, क्या जुल्म है।
મર્દ કો દર્દ નહીં હોતા હરાવ, ઓર દર્દ ઉસી કો હોતા હે.
હોકા.
જો તે પિક્ચર જોયું નથી અમિતાભ બચ્ચનનું? તને કાલ દેખાડ દઈશ, પછી તને છે ને આ લોહી નહીં તને દુખાય. એક નાની ફોડકી થાય, પણ એમ કઈ રીત ભડકી ગયો શેટી? યારે તું દેખાડી નહીં શેટી?
કાક બાર ના દેખાય, પણ સ્ક્રૂ બહુ જ બાર હતો.
સ્ક્રૂ બહાર આવી ગયો તો? હા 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 જો મમ્મી ગોતે છે પણ મળતું નથી. કઈ વાંધો નહીં, મટી જશે હો, મારી દીકરી મટી જશે.
મારા ભાઈ જોગિંદર.
હાવ બીકણ છે અમારા, જોઈ લો. અલા ઠંડો પાવડર હોય, આમાં કઈ ન થાય, ફૂક મારે.
જોગિંગર કાકા ભાઈ જોગિંગર.
અરે જોગિંદર નહીં, આ એક નાનું એવું તને વાગી ગયું એમાં તું રોવા માંડ્યો. મોટો થઈને તું શું કરે છે યાર?
કા રોવા માંડ્યો?
જોગિંદર જોગિંદર તો કરવા માંડ્યો.
અરે આ મીમ છે.
મીમ્સ છે ને, કઈ વાંધો નહીં. વાગ્યા છે રાતના 9:45 ને સરસ મજાનું જમી લીધું છે ને બહુ આજ તો મજા આવી ગઈ. કાનેટી હનુમાન દાદાએ ખરેખર મને તો યાદ નથી કે હું નાનો હતો ત્યારે ગયો છું કે નથી ગયો. બાએ જોયેલું, તમે જોયેલું છે ને બા? હા હા, કઈ વાંધો ના. હાલો હવે 10 વાગ્યા, હુઈ જવું છે ને માસી? હવે વરસાદ છે નહીં, સખત બફારો છે. જોઈ લો. હે, હું તો પડશે જ તેને, એના વગર છૂટકો નથી. કઈ વાંધો નહીં, હાલો હુઈ જાય. ચાલો આજના વ્લોગને આપણે અહીં જ એન્ડ કરી છે. આજ ખરેખર બહુ જ થાકી ગયા છીએ. ફરી મળીશું કાલના નવા વિડીયોમાં, ત્યાં સુધી અમને રજા આપો. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય માતાજી અને હર હર મહાદેવ. બાબા.